Gujarat slum clearance board Sachin Kanakpur કનસાડના રહિશોને વૈકલ્પિક વ્યવસ્થા ગોઠવી આપવામાં આવે તેવી માંગ સાથે surat કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી. surat કલેક્ટરાલયે આવેદનપત્ર આપવા સચિન સ્લમ બોર્ડ પુનઃ વસન સંઘર્ષ સમિતિના નેજા હેઠળ અસરગ્રસ્તો પહોંચ્યા હતા અને Gujarat slum clearance board Sachin Kanakpur Kansad રહીશોના જર્જરિત થયેલા મકાનોમાંથી તેઓને ખાલી કરાવવા કરાવી રહ્યા હોય, જેથી અસરગ્રસ્તોની આ કારમી મોંઘવારીમાં ભાડું ભરી શકે તેવી સ્થિતિ ન હોય, પાલિકા દ્વારા તેઓને મુખ્યમંત્રી આવાસ, ઈડબ્લ્યુએસ આવાસ સાથે જ પ્રધાનમંત્રી આવાસ સહિત કોઈ પણ વ્યવસ્થિત જગ્યાએ વૈકલ્પિક વ્યવસ્થા ગોઠવી દેવામાં આવે તેવી માંગ કરી આવેદનપત્ર આપ્યું અને ઉગ્ર રજૂઆત કરી.
શાના માટે કલેક્ટર આવવાનું છે?
આજે સાહેબ, સચિન સ્લમ બોર્ડ પુનર્વસન સંઘર્ષ સમિતિના નેજા હેઠળ જે સચિન હાઉસિંગ બોર્ડ દ્વારા બનાવવામાં આવેલા મકાનો છેલ્લા પાંત્રીસ વર્ષથી ત્યાં લોકો રહેતા હતા, વસવાટ કરતા હતા. હાલ મકાનો જર્જરિત હાલતમાં છે અને કેટલાક વર્ષોથી જર્જરિત છે, પરંતુ પાલીગામના બનાવથી સરકાર જાગી છે અને સત્વરે લોકોને ખાલી કરવાની નોટિસો આપી છે. ગઈકાલે અને આજે બસોના સંખ્યામાં પોલીસ અધિકારીઓ, અમલદારો, જવાનો આવીને કહી ગયા છે કે મકાનો બે દિવસમાં ખાલી કરો, નહીં તો બુલડોઝર ફેરવીને ખાલી કરી આપવામાં આવશે. અમે માગણી કરીએ છીએ કે જો જર્જરિત હોય તો સારી વાત છે અને ખાલી જ કરો તો અમને વાંધો નથી, પણ અમને વૈકલ્પિક વ્યવસ્થા આપો. આજે surat મહાનગરપાલિકાના ઈડબ્લ્યુએસ આવાસના સેંકડો હજારો મકાનો પડેલા છે, મુખ્યમંત્રી આવાસ યોજનાના સેંકડો હજારો મકાનો પડેલા છે, પ્રધાનમંત્રી આવાસ યોજનાના હજારો મકાન પડેલા છે, સુડાના મકાનો પડેલા છે, gujarat હાઉસિંગ બોર્ડના મકાનો પડેલા છે, પરંતુ સરકારને આપવાનું જાણે જ નથી. અને આટલું જ નહીં, તમે પતરાના મકાનો બનાવી આપો, કેમ કે અમે બધા મજૂર કામદારો છે, રોજીરોટી કમાવા માટે surat શહેરમાં આવ્યા છે અને વર્ષોથી રહીએ છીએ. બધા કોઈ યુપી, બિહાર, રાજસ્થાન, ઓડિશા, મહારાષ્ટ્ર, ગુજરાતના બધા સ્લમ વિસ્તારના નાગરિકો છે અને એમની સમસ્યા હલ કરવામાં જો સરકાર આગળ પાછળ કરશે તો અમે પૂછવા માંગીએ સરકારને કે આ જો મકાનો બનાવવા છે એ કે વિદેશથી લોકો લાવીને અહીંયા રહેવાના છે? ભારતીય લોકોને ભારતીય લોકોને મકાનો ફાળો, જો મકાનો ફાળો આપવા નહીં આવશે તો અમે આ વીસ હજાર પરિવાર, છવ્વીસો સાસઠ મકાનોના વીસ હજાર જેટલા પરિવારો પોતાના બાલ બચ્ચાઓ સાથે આ ન્યાય નહીં મળે ત્યારે બાજુમાં રાજકોટ સેન્ટ્રલ જેલ આવેલી છે, અમે જેલ ભરો આંદોલન કરીશું, જેલમાં જઈશું અને જ્યાં સુધી ન્યાય નહીં મળે અમે જેલમાંથી નીકળીશું નહીં. સરકારને અમારી આખરી વિનંતી છે કે તમે જાગો, ગરીબોને તમે આશીર્વાદ લો, ગરીબોને ન્યાય આપો અને ગરીબોને તમે ન્યાય આપશો તમને વિશ્વાસ છે કે આ સૌનું ભલું થશે. તમારું સૂત્ર જ છે સબકા સાથ સબકા વિકાસ. તો ત્યારે સૌનું ભલું કરવા માટે તમે આગળ આવો, અન્યથા જનતા રસ્તા પર આવીને પોતાના હક અને અધિકાર મેળવશે. જય હિન્દ, જય ભારત.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.